રાજ્યમાં ભારે વરસાદ પડ્યો અને વડોદરા સહિતના અનેક શહેરોમાં પરિસ્થિતિ કપરી બની ગઈ. વડોદરાવાસીઓએ સરકાર સામે અને પ્રશાસન સામે રોષ ઠાલવ્યો. હવે રાજકોટમાં પણ લોકો આક્રોશમાં જોવા મળી રહ્યા છે. મહિલાઓ રણચંડી બની હોય એવા દ્રશ્યો ગઈકાલે સામે આવ્યા રાજકોટના કણભા પાટિયા પાસેથી. કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાના વિસ્તારમાં આવતી સોસાયટીઓમાં પાણીની પારાયણ અને અન્ય પ્રાથમિક પ્રશ્નોને લઈને મહિલાઓએ કાલાવડ હાઈવે બ્લોક કર્યો. અધિકારીઓ એકબીજાને ખો આપે છે એવા પણ આરોપ લાગ્યા. સવાલ એ થાય છે કે શું વિકાસ કરવામાં હદ વચ્ચે નડે? નમસ્કાર, આપની સાથે હું સેજલ. હજુ તો ચોમાસું પૂર્ણ નથી થયું. આ વખતે વરસાદ પણ સારા એવા પ્રમાણમાં પડ્યો છે અને નર્મદાના નીર પણ મળી રહ્યા છે. આજી ડેમ, ન્યારી ડેમ પણ ભરેલા છે અને છતાંય લોકો રોડ પર ઉતરે છે. શેના માટે? પાણીની પારાયણને લઈને. છેવાડાના વિસ્તારમાં રોડ, રસ્તા, પાણી સહિતની પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં રાજકોટ પ્રશાસન નિષ્ફળ ગયું છે. રોજના કકડાટથી કંટાળીને મહિલાઓએ ગઈકાલે રાજકોટ મેટોડા કાલાવડને જોડતો હાઈવે બ્લોક કરી વિરોધ પ્રદર્શન કર્યું. હાથમાં બેડા અને કાખમાં છોકરાઓ લઈને મહિલાઓ રોડ પર પહોંચી અને માનવ સાંકળ બનાવી હાઈવેને બ્લોક કર્યો. ટ્રાફિક જામ સર્જાયો. સ્થાનિકો આરોપ લગાવી રહ્યા છે કે દર 6 મહિને આવી રીતે વિરોધ કરવો પડે છે, રજૂઆતો કરવા જવી પડે છે. છેલ્લા 20 વર્ષથી આ જ સમસ્યા છે. સ્થાનિકો કહી રહ્યા છે કે રજૂઆત કરવા જાય તો એવું કહેવામાં આવે છે કે તમે આરએમસીમાં નથી આવતા, તમે રૂડામાં નથી આવતા, તો શું અમે પાકિસ્તાનથી આવીએ છીએ? જો કેબિનેટ મંત્રીના વિસ્તારમાં આવી સ્થિતિ હોય તો અન્ય વિસ્તારની પરિસ્થિતિ શું હશે? અમને જવાબ પણ કોઈ નથી આપતું, આવું સ્થાનિકોનું કહેવું છે. જ્યારે વોટ લેવા હોય ત્યારે બધા લોકો આવે છે, પણ અમારી સમસ્યા કોઈને નથી દેખાતી. અધિકારીઓ આવે છે અને થઈ જશે એવું કહીને આંટો મારીને જતા રહે છે, પણ અમારી સમસ્યા એની એ જ ઠેરની ઠેર રહે છે. સાંભળીએ એ લોકોની વ્યથાને.
શારદાબેન ભગવાનભાઈ.
શારદાબેન, શું પ્રશ્ન છે ને શેના માટે લોકો ભેગા થયા છે?
અહીંયા 20 વર્ષથી પાણી નથી આવતું અને એક મહિનાથી તો સખત નથી આવતું. કોઈ જાતની સુવિધા નથી, ભૂગર્ભ ગટરની નથી, લાઇટની નથી, રોડ રસ્તાની નથી, કોઈ જાતની સુવિધા નથી અમારા કણભા પાટિયાની અંદર. એટલા માટે આ લેડીઝોએ રોડ બ્લોક કર્યો છે.
અનેક વખત રજૂઆત કરી છે, શું કહેવું?
રજૂઆત અમે એક વાર નહીં, ઘણી વાર કરી. રજૂઆત અમે ઘણી વાર કરી, અમને કોઈ જવાબ આપતું નથી, એટલા માટે અમે આ બધું કર્યું છે.
એ લોકો એમ કહેતા હતા કે તમે કોર્પોરેટરમાં નથી આવતા, તમે રૂડામાં નથી આવતા, તમે મવામાં નથી આવતા, નથી કોર્પોરેશનમાં આવતા, તો અમે શું પાકિસ્તાનમાં જઈએ?
સાહેબ, આ પ્રશ્ન તો બહુ લાંબો સમયનો છે, 35-40 વર્ષ થઈ ગયા છે. કોઈ એક અરજી તો અઢળક દઈ દીધી છે, કોઈ જવાબ લેતા નથી, કોઈ રોડ રસ્તા કરતા નથી, પાણી નથી સમય થયા, ગટરની નથી, કોઈ વસ્તુ કાંઈ અહીંયા છે નહીં.
સામાન્ય કયા કયા પ્રશ્નો છે અને અનેક વખત રજૂઆત કર્યા બાદ શું કહેવામાં આવતું હોય છે?
કોઈ જવાબ દેતા નથી કાર્યકરો કે કોઈ સાહેબો બધાય કોઈ વસ્તુ કાંઈ અહીંયા કાંઈ કરવા માંગતા જ નથી.
આપના મત વિસ્તારના ધારાસભ્ય અથવા તો કોર્પોરેટરોને તમે કીધું છે?
દુનિયાની વાર જેવા બે ત્રણ વાર ત્યાં ઓફિસે જઈવા, કલેક્ટર આગળ જેવા, ઓફિસે જેવા, બધે જઈવા, કોઈ જવાબ લેતા જ નથી. હા થઈ જાય થઈ જાય એમ કર્યા રાખે, કોઈ વસ્તુ કાંઈ થતું નથી. બધાને ચેરમેનને, ભાનુબેનને ટોટલીને રજૂઆત કરેલી છે, કોઈ બાકી રહેતું નથી. કેટલા સમય થયા એવું નથી, દુનિયા કોઈ જવાબ લેતા નથી. કેટલી અરજી કરેલી છે, કોઈ વસ્તુ કોઈ જવાબ લેતા નથી. એમ કહી થઈ જાય તમારે મહિના બે મહિનામાં થઈ જાય, બરાબર છે, કોઈ જવાબ લેતા જ નથી અહીંયા કાંઈ.
કેટલા સમયથી આ પ્રશ્ન છે?
આ પણ 40-45 વર્ષ થઈ ગયા છે, બરાબર, કોઈ લેતા જ નથી.
અમે બધા મ્યુનિસિપાલિટીમાં, કોર્પોરેશનમાં, કમિશનર સાહેબને બધાને અમે રજૂઆત કરી, પણ કોઈ અમારામાં ધ્યાન દેતું નથી. અત્યારે પાણીવાળાએ ગાયઠુકના 200 રૂપિયા ટાંકીના કરી નાખ્યા. અમારે પાણી કેટલા દિવસ હાલે? નાના નાના છોકરા, અમારે પાણી ભરવા બેડા લઈને પાણી ભરવા જવું પડે હજી હાલમાં.
કેટલા વખતથી આ પ્રશ્ન છે અને કોને
આ 25 વર્ષથી અમે સતત, અમે 20 વર્ષથી તો જઈએ જ છીએ. અમે 6 મહિને 6 મહિને અમારે રજૂઆત કરવા જવું પડે છે.
આ રજૂઆત કરી? શું જ કહેવામાં આવતું હોય છે?
એક થઈ જાય, થઈ જાય, થઈ જાય, કાંઈ વસ્તુ થતી નથી.
આ શહેરી વિસ્તારની સમસ્યા છે જે સ્માર્ટ સિટી તરીકે ઓળખાય છે. સ્થાનિકો કહી રહ્યા છે કે બેડા લઈને અમારે દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડે છે. આજે પણ વિકાસના નામે લોકો સાથે આ કરવામાં આવતી ક્રૂર મજાક છે. ગ્રામ્ય વિસ્તારમાં અનુભવાતી કપરી પરિસ્થિતિ કહેવાતા સ્માર્ટ સિટીમાં આવેલા છેવાડાના વિસ્તારમાં પણ અનુભવાય છે. કરોડોનો ટેક્સ લેવાય છે પણ સુવિધાઓ આપવાનું ભૂલી જવાય છે. પ્રશાસનને રજૂઆત કરવામાં આવે, વિરોધ કરવામાં આવે અને બહેરું પ્રશાસન ઊંઘતું હોય એમ જવાબ જ ન આપે ત્યારે આવી રીતે રસ્તાઓ બ્લોક કરવાની ફરજ પડતી હોય છે. લોકોની માંગ છે કે તાત્કાલિક અમારા વિસ્તારમાં પાણીની સમસ્યા દૂર કરવામાં આવે, નહીં તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. અપેક્ષા એ જ છે કે આ સ્માર્ટ સિટીની અંદર એ છેવાડાનો વિસ્તાર, જે ગ્રામ્ય વિસ્તાર સાથે હાલ સરખામણી એની થઈ રહી છે, એની તુલના થઈ રહી છે, એ દૂર થાય અને છેવાડાના વિસ્તારની અંદર 20 વર્ષથી જે લોકો પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે, પાણી નથી આવતું, એ લોકોને પાણી મળે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમે આ મુદ્દા પર શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. નમસ્કાર.